હેલો મિત્રો, અમે આવી ગયા છીએ વિશ્વંભરી માતાના મંદિરે. તો ચાલો તમને બધાને પણ બતાવું ત્યાંનું મંદિર. ગોકુળધામ છે. જો અહીંયા એક મોટી ઉંમરના બાને એક નાની છોકરી લઈ જાય છે અને અહીંયા લખેલું છે કે અપની સંતાન કો સંપત્તિ સે અધિક સંસ્કાર દે, યાની એટલે આપણા છોકરાઓને પૈસા કરતાં આપણે એને સંસ્કાર સારા દેવા જોઈએ, જે મોટી ઉંમરના થાય એટલે મમ્મી પપ્પાની મદદ કરે અને સહાય કરે. અહીંયા જો આખો ગોવર્ધન પર્વતનો, જે કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉતાર્યો છે, એ આખો પર્વત બનાવેલો છે. અહીંયા વચ્ચે કૃષ્ણ ભગવાન છે અને ફરતી ગોપીઓ અને ગોકુળધામ વાસીઓ છે. ત્યારે કૃષ્ણ ભગવાને ગોવર્ધન પર્વત ઉઠાવ્યો હતો, એનું આખું અહીંયા લોકોએ દ્રશ્ય બનાવેલું છે. જો અહીંયા મિત્રો આ બધી મૂર્તિઓ બનાવેલી છે, દ્રશ્ય પણ સારું છે. એકવાર આવવું હોય તો મુલાકાત લેવા એવું સ્થળ છે. અને અહીંયા જો અહીંયા એક બોધ આપેલો છે કે મોકે તો બાર બાર દસ્તક દેતે હે, દરવાજે તો ખુદ હી ખોલને પડતે હે. એટલે આપણે ભગવાન મોકો તો બહુ વાર આપે છે, પણ આપણે મહેનત તો જાતે જ કરવી પડે. અને આ છે વિશ્વંભરી માતાનું મંદિર. ઉપર હિમાલય બનાવેલો છે અને અહીંયા બહુ બધા પ્રાણીઓ પણ આ લોકોએ મૂકેલા છે. અહીંયા જમૈયા યશોદા મહિલા વલોવતા એનું ચિત્ર છે આખું. કૃષ્ણ ભગવાન માખણ માંગી રહ્યા છે.
અહીંયા આખું ગોકુળધામમાં યશોદા મૈયાનું બધું મૂર્તિઓને બધું ગોઠવેલું છે. તમને કેવું લાગ્યું મિત્ર ગોવર્ધન પર્વતની થીમ? કોમેન્ટ કરીને જણાવજો ને એકવાર અવશ્ય તમે લોકો થોડો સમય લઈને મુલાકાત લ્યો. ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ.